ભાઈને કરોડપતિ બનાવી દેશે રક્ષાબંધનનો આ ઉપાય, બહેનને કરવું પડશે આ એક કામ। નમસ્કાર મિત્રો, રક્ષાબંધનનો દિવસ ભાઈ અને બહેનને જીવનમાં અપાર સુખ અને સમૃદ્ધિ લાવી શકે છે. આ માટે રક્ષાબંધનના દિવસે કેટલાક ઉપાય કરવાથી ભાઈ અને બહેન બંનેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને ભાઈ બહેનના પ્રેમના પ્રતીક એવા રક્ષાબંધનનો તહેવાર હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ દર વર્ષે શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ રાખડી બાંધવાનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈઓના કાંડા ઉપર રક્ષાસૂત્ર બાંધે છે અને લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્યની કામના કરે છે, જ્યારે ભાઈઓ તેમની બહેનની રક્ષાના વચન સાથે ભેટ આપે છે. તો મિત્રો, આ વખતે હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તારીખ 19 ઓગસ્ટના સોમવારના દિવસે રક્ષાબંધન ઉજવવામાં આવશે. તો હવે મિત્રો, આપણે જાણીશું કે ભાઈને સુખી રાખવા રક્ષાબંધને શું ઉપાય કરવા જોઈએ. નંબર 1, જો ભાઈ અને બહેન વચ્ચે કોઈ સમસ્યા હોય તો રક્ષાબંધનના દિવસે બહેને પહેલાં ભગવાન ગણેશને રાખડી બાંધવી જોઈએ અને પછી જ ભાઈને રાખડી બાંધવી જોઈએ. તેનાથી ભાઈ બહેન વચ્ચેનો પ્રેમ વધે છે. આ સાથે જ ભાઈ બહેન બંનેનો જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. નંબર 2, પ્રગતિના માર્ગમાં આવતા અવરોધોને દૂર કરવાના ઉપાય. જો ભાઈ અને બહેનની પ્રગતિમાં અવરોધો આવી રહ્યા હોય તો રક્ષાબંધનના દિવસે પંચમેવો ખીરનો ઉપાય કરવો જોઈએ. આ માટે પહેલાં વિધિ વિધાનથી દેવી લક્ષ્મીની પૂજા કરો અને પછી કન્યાઓને પંચમેવો ખીરનું વિતરણ કરો. આ ઉપાયથી કરિયરમાં આવનારી અડચણો દૂર થશે અને તમારા ઘરમાં ધન અને સંપત્તિની વૃદ્ધિ થશે. નંબર 3, ધન લાભનો ઉપાય. મિત્રો, આર્થિક લાભ મેળવવા માટે રક્ષાબંધનનો દિવસ ખાસ માનવામાં આવે છે. ભાઈ અને બહેને આ માટે કોઈ ઉપાય કરી શકે છે. આ માટે સૌપ્રથમ બહેને અખંડ સોપારી અને એક ચાંદીનો સિક્કો ગુલાબી રંગના કપડામાં રાખીને ભાઈને અર્પણ કરવો જોઈએ અને આ પછી ભાઈએ આ પોટલીને પોતાની તિજોરીમાં મૂકી દેવા. આ ઉપાયથી તમને ક્યારેય આર્થિક તંગીનો સામનો નહીં કરવો પડે. નંબર 4, સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવવાના ઉપાય.
રક્ષાબંધનના દિવસે ગરીબોને ભોજન કરાવો, ગાયને ઘાસ ખવડાવો. આમ કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને જીવનમાં આનંદ વધે છે. અને અંતમાં મિત્રો, તમને આ રક્ષાબંધન વિશેનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.